ક્ષત્રિય સમાજનું રૂપાલા સામે આંદોલન ટુ પોઈન્ટ ઓ. જી હા, રાજકોટના ક્ષત્રિય આગેવાનો સાથે સંકલન સમિતિની બેઠક. રૂપાલા સામે અમારો રોષ હજુ પણ યથાવત છે, પીટી જાડેજાએ આ બાબત જણાવી છે. અને જો રૂપાલાને હટાવવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે. સરકારે વીસ દિવસથી અમારી માંગ કાને ધરી નથી. રૂપાલાનો આટલો બધો મોહ શા માટે છે તે સવાલ પીટી જાડેજાએ પૂછ્યો છે. અમે ચાર દિવસનો ચાન્સ આપ્યો, ફોર્મ પરત ન લેવાયું. આંદોલન નવી રણનીતિ સાથે હવે આગળ ચાલશે તેવું તેમણે જણાવ્યું. આંદોલન ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચશે. રૂપાલાને હટાવવાની અમારી માંગ યથાવત છે તેવું પીટી જાડેજાએ જણાવ્યું. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ કાર્યક્રમો અપાશે. અમારું આંદોલન ભાજપ કે કોંગ્રેસ માટે નથી, અમે હરીફ ઉમેદવારને મત આપવાના છીએ તેવું પીટી જાડેજાએ જણાવ્યું. ચારસો ફોર્મ ભરીએ તો મત વહેંચાઈ જાય. બાવીસ તારીખ સુધી રૂપાલા ફોર્મ પરત ખેંચે તો અમે ભાજપની સાથે છીએ તેવું પીટી જાડેજાએ જણાવ્યું છે. અને જો એવું નથી થતું તો તેમના વિરુદ્ધમાં જે પણ ઉમેદવાર હશે તેમને મત આપવાની ચીમકી ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.